બોલો ભારત માતા કી વંદે. આજે ડૉક્ટર રેખાબેનના ઉમેદવારી પત્ર ભરવાના સમયે મંચ ઉપર ઉપસ્થિત પાર્ટીના સૌ આગેવાનો, સમગ્ર જિલ્લામાંથી પધારેલા સૌ વડીલો, આગેવાનો, માતાઓ, બહેનો, યુવાન મિત્રો, પત્રકાર ભાઈઓ, આ વખતની લોકસભાની ચૂંટણી એક ઐતિહાસિક ચૂંટણી છે, વિકસિત ભારત બનાવવા માટેની ચૂંટણી છે અને આપણા ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને એવા જ આપણા લોકપ્રિય ગૃહમંત્રી અમિતભાઈ શાહના હાથ મજબૂત કરવા માટેની ચૂંટણી છે. મિત્રો, જ્યારે 2014માં પ્રથમ વખત જ્યારે નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા ત્યારે એમને કહ્યું હતું કે મારી સરકાર એ ગરીબોની સરકાર, મારી સરકાર એ વંચિતોની સરકાર, મારી સરકાર એ મહિલાઓ માટેની સરકાર, મારી સરકાર યુવા મિત્રોની સરકાર, મારી સરકાર કિસાનો માટેની. અને છેલ્લા 10 વર્ષમાં દરેક પ્રકારનું વિકાસના કાર્યો કરી અને આજે નરેન્દ્રભાઈ દુનિયામાં સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી બન્યા છે. મિત્રો, આપણા સ્વર્ગસ્થ ગલબા કાકા કે જેમણે બનાસ ડેરીની સ્થાપના કરી અને એમના પુત્રી બેન શ્રી ડૉક્ટર રેખાબેન, એમણે આપણે માનનીય મોદી સાહેબે ઉમેદવાર તરીકે મૂક્યા છે. તો બનાસકાંઠાની જનતાને મારી વિનંતી કે આપણે એમના સાચી શ્રદ્ધાંજલિ આપવી હોય તો બહેનને ભારે બહુમતીથી આપણે બધા જીતાડીએ. પહેલાં આપણે બધા વાતો કરતા કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ 1થી 10માં છે, પછી આપણે વાત કરતા 105માં, અને આજે દુનિયાના સૌથી લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ છે. મિત્રો, જ્યારે 2014માં ભારતની ઇકોનોમી દુનિયામાં 10મા નંબરે હતી, મિત્રો, આજે 5મા નંબરે છે. અને હવે પછી 2024 પછી દુનિયામાં ત્રીજા નંબરની ઇકોનોમી બનવા જઈ રહ્યું છે આપણું ભારત, વિકસિત ભારત. તો આપણા બધાની ફરજ છે કે આપણા વચ્ચે રાજસ્થાનના મુખ્યમંત્રી પણ હમણાં આવી રહ્યા છે ટૂંક સમયમાં જ. તો હું આપ સૌને હાથ જોડીને વિનંતી કરું કે આપણા લોકપ્રિય ઉમેદવારને 5 લાખ ઉપર વોટોથી આપણે જીતાડીએ એવી મારી વિનંતી છે. જય જય ગુજરાત, ભારત માતા કી જય.